સિવિલ હોસ્પિટલમાં લોકો એટલા માટે સારવાર કરાવવા આવતા હોય છે કે જેથી તેમને પૈસા ન ખર્ચવા પડે, ખાનગી હોસ્પિટલમાં ન જવું પડે, સારવાર મોંઘી ન પડે. પરંતુ રાજકોટ સિવિલમાં આવતા દર્દીઓને પૈસા ખર્ચવા જ પડે છે, કારણ કે રાજકોટ સિવિલમાં મહત્વની દવાઓનો સ્ટોક છે જ નહીં. શું છે સિવિલની સ્થિતિ અને લોકો કેમ લગાવી રહ્યા છે ગંભીર આક્ષેપ, આવો જોઈએ. સિવિલ હોસ્પિટલનું રાજ્યના દરેક જિલ્લામાં મહત્વ છે, કારણ કે ત્યાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો નાની નાની બીમારીઓથી લઈને ગંભીર બીમારીઓનો ઇલાજ કરાવવા માટે આવતા હોય છે. પરંતુ રાજકોટ સિવિલમાં આવતા દર્દીઓની મુશ્કેલીઓ ઘટવાની જગ્યાએ વધે છે, કારણ કે અહીંયા ચેકઅપ તો મફતમાં થાય છે, પરંતુ દર્દીઓને દવા ખાનગી મેડિકલમાં પૈસા આપીને મેળવવી પડી રહી છે. આવું અમે નહીં, ખુદ દર્દીઓ કહે છે.
થાકી જાય, કંટાળી જાય છે, દવા આપતા જ નથી. આટલી બીમાર છું, બીપીની તકલીફ છે, ડાયાબિટીસની તકલીફ છે, કોઈ જવાબ દેતો જ નથી. ને કેવા જાય એટલે બીજા વડકા ભરીને કાઢી મૂકે, એ બેન અહીંથી જાઓ આમ, એ બેન અહીંથી જાઓ આમ. અમે જઈએ ક્યાં સાહેબ, ક્યાં જઈએ? આ સિવિલ હોસ્પિટલમાં પૂરી દવા નથી આપતા, સામે લખી દે છે, તમને કીધું ને બીજી ફાઇલમાંથી દવા લ્યો, અહીંયા નથી. પૈસા હોય તો એ અહીંયા આવ્યા હોય ને, પૈસા ના હોય તો જ સિવિલમાં ઉભા રહી રહીને થાકી જાય, કોઈ દવા દેતા નથી સાહેબ.
ચમરોગનો વિભાગ આવે તો એમ કે કે બહારથી લખી દઈશ, બહાર લેવા જાય તો કે કે બસો રૂપિયાની ટીકડી ક્યુબા આ મેડિકલમાંથી એ આવતી પંચાવન રૂપિયાની આવતી, એની બદલે અત્યારે એકસો વીસ રૂપિયા થઈ ગયા. નથી આપતા. હા હે, હું આજે વીસ જ પર દવા લઉં, સોર્યાસી નાબૂદ થતું જ નથી. તંત્ર હાવ ખરાબ. એક હે હું ઉપરના ત્રીસ નંબરમાં સોર્યાસી વિભાગ છે, ચમરોગ વિભાગ છે, બહુ અંધેર નગરી ગંદુ રાજ્ય જેવું રાજ થઈ ગયું છે.
સાંભળ્યું ને? ડાયાબિટીસ, બીપી, વિટામિન ડી થ્રીની દવા, પેટમાં દુખાવાની દવા, આવી અનેક મહત્વપૂર્ણ દવાઓનો સિવિલમાં સ્ટોક જ નથી. લોકો ખુદ કહે છે, અમને બહારથી દવા લેવાનું કહેવામાં આવે છે. લોકો પણ મજબૂરીમાં સિવિલ કેમ્પસમાં આવેલા જ ખાનગી મેડિકલમાંથી દવાઓ ખરીદે છે. છતાં આ મુદ્દે સિવિલના સત્તાધીશો શું કહે છે, જરા તે પણ સાંભળો.
નહીં, બહારથી લખવાની અમારે કોઈ છૂટ પણ નથી. એટલું જ નહીં, પણ જે બહારથી કદાચ જરૂરિયાત તો પડતી હોય ઘણીવાર દર્દીને, તો એના તરફથી એક ડિમાન્ડ મોકલવામાં આવે છે, જે ડિમાન્ડ અમે સ્થાનિક પ્રધાનમંત્રીમાંથી ખરીદ કરી અને દર્દીના ઓપીડીમાં અથવા તો દર્દીના જરૂરિયાત પ્રમાણે અમે એને સપ્લાય કરીએ છીએ.
બહારથી લખી નથી દેવામાં આવતી તો સાહેબ, Civil Hospital કમ્પાઉન્ડની અંદર જે પ્રાઇવેટ મેડિકલ ચાલે છે એની અંદરથી દવાઓ મોટા પ્રમાણમાં વેચાય છે. આ કોણ લખી દે છે?
હવે એ તો જે છે જે તે દવાની એનાલિસિસ કરી અને જે તે એનું અમારી હસ્તક નથી આવતું, મારા કાર્યક્ષેત્રમાં નથી આવતું, પણ અમારે જે લખવામાં આવે છે એમાં ઈડીએલ પણ લખવામાં આવે છે, નોન ઈડીએલ પણ લખવામાં આવે છે. એ બેઉ દવાઓ જે છે એ અમે અમારા તરફથી એને સપ્લાય કરીએ છીએ સરકારશ્રીના નિયમ પ્રમાણે.
મેડિકલ ઓફિસર કહે છે કે અમે દવાનો સ્ટોક ખૂટી જાય તો પીએમ જન ઔષધિ કેન્દ્રમાંથી દવા ખરીદી દર્દીઓને પૂરી પાડીએ છીએ, જ્યારે બીજી તરફ દર્દીઓ કહે છે કે અમને બહારથી દવા ખરીદવા માટે કહેવામાં આવે છે. જો કે રાજકોટ સિવિલમાં આ પહેલી વખત તો છે નહીં. આ પહેલા પણ થેલેસેમિયાના ઇન્જેક્શન સહિતની દવાઓ ન મળતા વિવાદમાં આવી ચૂકી છે આ હોસ્પિટલ. Rajkot Civil Hospital વારંવાર વિવાદમાં આવે છે, એટલે સવાલ થાય સિવિલ હોસ્પિટલના તંત્ર પર કે આવો તો કેવો વહીવટ કરી રહી છે. થોડા દિવસ પહેલા જ પોતાની લાપરવાહી માટે ચર્ચામાં આવી ચૂકી છે Rajkot Civil Hospital. સિવિલ કેમ્પસમાં ગેટ બનાવવા માટે ખોદેલા ખાડામાં પડી જવાથી એક દર્દીનું મોત થયું હતું. અગાઉ સિવિલમાં મારામારીની ઘટનાઓ પણ સામે આવી ચૂકી છે, તો દર્દીઓ સાથે અમાનુષી ભર્યા વર્તનની પણ ઘટનાઓ સામે આવી ચૂકી છે. દવાઓ બાબતે તો સિવિલ કેમ્પસમાં ખાનગી મેડિકલ સ્ટોર માલિકોને જલસા જ છે, કારણ કે સિવિલમાં દવાઓનો સ્ટોક જ નથી હોતો અને દર્દીઓને ખાનગી મેડિકલ સ્ટોરમાંથી દવા ખરીદવી પડે છે. એટલે સવાલ એ થાય કે લોકો તો બિચારા પૈસા બચાવવા માટે, એમની પાસે પૈસા હોય નહીં, ગરીબ હોય, એક ટકનું ખાવાનું માંડ મળતું હોય, સારવાર કરાવી ખાનગીમાં તો શક્ય જ ના હોય, એટલે સરકારી હોસ્પિટલમાં જતા હોય કે ત્યાં દવા મળે તો એ સરકારી, તો પછી એટલો ખર્ચો ન કરવો પડે. પરંતુ આ સરકારી હોસ્પિટલનું તંત્ર કે જેને ખબર નહીં કેમ એવું છે કે દવાઓનો સ્ટોક જ નથી લાવવો અને ખાનગી મેડિકલ સ્ટોર વાળાને જલસા કરાવવા છે. શું સાઠગાંઠ તો નથી ને એ લોકોની? તો જ, એટલે જ ને. બાકી તો સરકાર આટલો ખર્ચો કરે છે કરોડોનો, જે પણ હાલમાં થઈ રહ્યું છે, કરોડો રૂપિયા મેડિકલ સુવિધાઓ પાછળ ખર્ચવામાં આવે છે. બીજી તરફ કરોડો રૂપિયા ખર્ચવા છતાં લોકોને યોગ્ય સારવાર અને સુવિધાઓ નથી મળતી અને ખાનગી મેડિકલ સ્ટોર વાળા જલસા કરી જાય છે, મલાઈ લઈ જાય છે. તેવામાં આમ લોકોની જરૂરિયાત મુદ્દે ક્યારે આરોગ્ય વિભાગ ઊંઘમાંથી જાગશે ને એ સૌથી મોટો સવાલ છે. બાકી તો સારવાર સરકારી અને દવા ખાનગી.